તો ચાલો આપણે પી લઈને પછી જઈશું દવા લેવા. પાણી એ બા પગ દાજી ગયો દિયાળીમાં મારીને મારી.
નવરા
તો હાય ને હેલો દોસ્તો, પછી મસ્ત મજાની શું શું વાત, બધાને રામ રામ, જય માતાજી.
નો તેલ નાખે માથામાં, આ તો શેમ્પુ એ ઘૈસા ઘસ બોકડા જેવા વાળ કરી નાખે.
મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અહીં ઘરે બે ગયા ચાર રોટલી કહો તમને દેખાડું, બરોબર?
આવી હો, ઓલી ઉંદરડી આવી છે વિદ્યા, જો આવી.
વાગી ગયા સવારના આપણે નવ.
સોમવારે સંક્રાંત બુધવારે સંક્રાંત આવી ગઈ.
હા, હમ હજી મજા નથી એટલે હજી લગભગ રજા લેવાનું
સોમવારે સંક્રાંત આવતી, હવે બુધવારે
આ જો પડશે,
વિચારીએ આપણે.
આવી જાય.
ઢોરા છે મારા હાથમાં.
હા, એટલે હજી રજા લેવાનું વિચારી, મજા નથી કારણ કે શીખબ હું છે જો
સંક્રાંતિ રજા જ લઈ લે, નજર જ નાખી.
નજર ઉતાર નાખ દે.
આજ રવિ હે ને,
મળતી જ નથી નહીં.
નજર વાલી ગઈ નવરા ખાય ખાય બોલ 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 કરે મામી.
જાય.
તો ચાલો તમે જોતા રહેજો બરોબર વિડીયોમાં.
વિદ્યાની ઉતારી છોટો.
અને મારા મમ્મીની દવા ચાલુ જો. આમાં વિદ્યાબેનને મજા નથી, એને એમ જ છે. એને જવું સરકાર એમ લેવા.
ના રે ના, કાંઈ નહીં, અસલ હારું.
હા હાલો, કાંઈ વાંધો નહીં. અહીંયા બને છે ડાય, અહીંયા બને છે આપણે કાળો તુલસી, આદુ અને ભૂકી નાખીને.
એટલે હવે તો તારા ખેરમાં કાકા જતો હોય, લોહી પીધું છે આખો દી.
અને અત્યારે આપણે જઈશું દવા લેવા, બરોબર? તો તમે વિડીયોમાં જોતા રહીજો. આપણે પી લઈ અને પાછી લીધી રજા. આપણો કાળો અહીં બને છે અને બને છે કઢી. પેલા પીધો ને હવે પીવાનું, બરોબર? કપમાં ગાળીને પી.
એ હું ઉકાળી લે, આ જાજી વારમાં ઉકળવા દેવાય, એમાં કાંઈ ન હોય.
તો ચાલો હવે આપણે નાખી દઈએ.
કાઢ લે, કાઢ લે, કાઢ લે.
તો ચાલો इसको अभी ગાળ લેતે हैं. કાળા કાળા ઉકાળા જો હે ને, હાક ભાપ ચડી ગઈ. તો ચાલો આપણે આ પી લઈ. તો ચાલો મિત્રો, આપણે ગાળી લીધો ઉકાળો અને આપણે પછી પીશું, બરોબર? અને આમાં વિદ્યાને આપણે પાછું ચમચીમાં
ઠરવા દે.
બે ટીપા જ.
ઠમઠમ આને ચડી ગયા અમારે ડમડમને નહીં ચાલે, એને મજા નથી. એને આપણે પાછું કાળો મામાના હાથનો નહીં.
હમ
એ જોતી નથી.
મામુ
લે લે લે, એ ડમડમ જે હોય મોઢામાં જ નાખવું એને તો.
આમ જો, મામા બોલાવે, મામો બોલાવે, ટોપો પહેરો, મામો બોલાવે જો.
એને જો મારી ઘણે બધું
મામુ આમ જો, જો મામા મામા મામો મામો મામો.
કેમેરો બ્લર થઈ ગયો, આપણે ઉપર સાફ કરી નાખું. અમારી ડમડમ પીસે કાળો મામાના હાથનો નહીં. હાલો ચમચી ભર લો.
ચમચીમાં તો કેટલો આટલો પાવો જ હતો,
ટીપુ જ ટીપુ પૂછે તો અડધું બહાર કાઢશે.
આટલો જ.
ફૂક નો મારતો, ફૂક મારતો નહીં, ઠરવા દે.
હા, તો આટલો બસ.
હું વાટકો દઉં, અડારી દઉં, ઢોરાઈ જશે દીકરા.
અને આપણે મૂકી દઈએ ને આપણે પછી પીશું, ન ઢોરાય.
અડારીને દેવાય, ઠરી ગઈ.
ખાંડ નાખી, ખાંડ નાખી,
તો આપણે આ પીશું. ના, કાંઈ નથી નાખ્યું. ના, તો તો એને કાળો ન કહેવાય કાંઈ, આને એમનેમ જ કહેવાય જો.
કડવી જેવી લાગે ને એટલે.
તો ચાલો આપણે પી લઈને પછી જઈશું દવા લેવા. તો ચાલો મિત્રો, આપણે જમી લઈને પછી પીશું આપણે દવા, બરોબર. તો જુઓ, કઢી કરી છે, ખીચડી કરી છે, બરોબર. બીજું કાંઈ છે નહીં. તો ચાલો આપણે આપણે હવે જમી લઈ, કારણ કે શરદી ઉધરા ફૂલ થઈ ગઈ છે. દવા આપણે સવારમાં લઈ આવ્યા છીએ.
લે.
હમ આવું થોડાક દી પીશું એટલે આપણે હમણાં ભાગી જાય, બરાબર. બે ત્રણ દીમાં ત્યાં સારું થઈ જાય, પછી કામે વયા જાય.
હવે
દવા રજા અઠવાડિયાની લીધી છે. હા હા હા,
મારો ન ઉતારતો વાહ જીતલા બાપા.
અરે ના ના, મારી મમ્મી તારો વિડીયો ઉતારાય એ તો વાયરલ વાયરલ અમારે હંસાબેન સિંગર હો ભાઈ. અને આ વિડીયો ઉતારવા હોય ને તો પૈસા દેવા પડે, ત્યારે તો વિડીયો ઉતરે. તો ચાલો તમે જોતા રહી જાઓ, આપણે આ જમી લે, બરોબર. રૂખું સુખું હવે ખાવું પડશે. હા, આ તે મિત્રો આપણી દવા. તો મિત્રો આ છે આપણી દવા, બરોબર લઈ આવ્યા હતા એ તો તમે જોવો, બરોબર. હાલો તો આપણે પી લઈ. ચાલો મિત્રો, આપણે આ દવા પી લઈ, બરોબર.
વિડીયો ઉતારો, વિડીયો મામાનો, મામાનો વિડીયો ઉતારો. હલો.
તો ચાલો મિત્રો, આપણે પડી ગઈ છે હાઈન, હવે પીશું આપણે ચા. હા, અહીંયા બેન રમે છે ગેમ મમ્મી હાથે વિડિયાને.
હમ
તો ચાલો આપણે બનાવશું ચા, બરોબર. તો તમે વિડીયોમાં જોતા રહ્યો.
અરે અરે, બંધ થઈ ગયું.
હા, ના, ડમ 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 ડમ. આદુ આદુ ખા,
કોથળી પકડજો, એ કોથળી કોથળી એ આદુ આવી ગયા હાથમાં.
આદુ ખાય છે. આ લે, નાખી દીધું હવે. આ ઠંડા ઠંડા ચુલ ચુલ.
એમ કરો.
ચાલો આપણે ચૂલો હળગાઈ નાખ્યો. હવે નાખશે એમાં પાણી.
ચાર બે વાર તો બસ વાળવા.
એ બા, પગ દાજી ગયો દિયાળીમાં મારીને મારી, જો
વાદળા છે ચાર વાર, બે જ વાર.
મારીને મારી દિયાળી મને અડી એટલે. તો ચાલો આપણે હવે ખાંડ ચા નાખી લઈ. ભૂચી નાખી દીધી. હવે નાખો આપણે ચમચી ખાંડ.
તો ચાલો હવે આપણે નાખીશું તુલસીના પત્તાને આદુ. તો ચાલો મિત્રો, આપણે આપણામાં ઠપકા તુલસી. તો જુઓ મિત્રો, આપણે બની છે ચા તૈયાર. તો હારે હે રોટલી મરચું, બરોબર. તો ચાલો આપણે પી લઈ ચા. હે ને મસ્ત મજાનો આજે તમારો ભાઈ બનાવ્યો ભાઈ, કાંઈ ન ખપે.
હાલો હાલો હાલો.
હા, તો ચાલો આપણે પી લઈ ચા, બરોબર. કરી દેજો વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ. ફ્રેન્ડ, આપણે બે ગયા છે જમવા, વાગી ગયા છે રાતના આપણે આઠ.
ઉભો રહેજો આ
તો ચાલો આપણે જમી લઈએ છીએ.
ઓહો,
દવા બવા પીધી પછી આપણને કંઈક નિરાશથી કંઈક મજા છે, નિરાશ લાગે, બરોબર.
મોટો લઈ લે. એમાં ચોરી કરો એમાં ખાઈ લેજે એમાં.
બજારમાં ગયા હતા આપણે, તમને દેખાય હતી, બરોબર ને? જોઈએ મારી બજાર. એ ડમડમ ડમડમ.
મારો નો લેતી હો.
તો કાંઈ નહીં. તો ચાલો મિત્રો, આપણે જમી લઈને તમે વિડીયોમાં છોટા રહેજો. ચાલો મિત્રો, અમે બે ગયા છીએ જમવા.
કાંઈ આ કેની થાળી? પપ્પાની.
તો ચાલો આપણે જમી લઈને તમે વિડીયોમાં જોતા રહેજો, બરોબર.
લઈ લે તાર
આપણે કરી નાખીએ અહીંયા એન્ડ.
થરેલી લઈ લે.
તો ચાલો આપણે મળશું
લઈ લે ઠરેલી.
ના આવે, આ લઈ લઉં ગરમ.
આગલા વિડીયોમાં. રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
રાઈસ આમ ખાઈ લીધું.
ચુલબુલી, હે બુલબુલી.